જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવની એવી ઘણી કમેન્ટ આવી કે બધા પાસે ઓવન કે માઇક્રોવેવ ના હોય, તો ખરી વાત છે એકદમ. તો જેનાથી એવો વિડીયો શેર કરું કે ગેસ પર કેવી રીતે બનાવી શકાય, તો ચાલો એનો વિડીયો જોઈએ. તો જો ગઈકાલે મેં મેંદાની નાનખટાઈ શેર કરી, હવે આવતી આજે જે આપણે નાનખટાઈ આજે હું ઘઉંના લોટની બનાવી રહી છું. પણ જો સેમ પ્રોસેસ છે, કોઈ ફરક નથી, ખાલી મેંદાને બદલે મેં ઘઉં લીધેલો છે, બસ બીજું કાંઈ નહીં. બસ એક નાનકડો જ માપ લીધો છે આપને ખાલી દેખાડવા પૂરતું. જો આવી નાનકડી કટોરી, આપ કોઈ બી માપ લઈ લો, ચણાનો લોટ એટલે બેસન, ઘઉંનો લોટ એટલી જ સાકર, એટલું જ ઘી, સેમ માપ છે, કોઈ માપમાં ફરક નથી કર્યો આપણે. બસ ઘઉંના લોટની બી આપને દેખાડી દઉં કે ઘઉંના લોટની કેવી રીતે થાય છે અને કેટલી સુંદર થાય છે. જો આપને મેંદાની ના કરવી હોય ને તો આપ ઘઉંના લોટની બી કરી શકો છો, મૂંઝાશો નહીં. આજે ઇલેક્ટ્રિક બીટરનો ઉપયોગ નથી કર્યો કારણ કે બધા પાસે બધા સાહિત્યો ના હોય, તો એટલે આવી રીતે વિસ્કર હોય કે ચમચી હોય કે ચમચા હોય, એનાથી આપ આવી રીતે ફીણી શકો છો. Same baking powder, હા, બેકિંગ સોડા નહીં, બેકિંગ સોડા એટલે ખાવાના સોડા, બેકિંગ પાવડર જે આપણે કેકમાં ને એમાં વાપરીએ છીએ બેકિંગ પાવડર છે, બરાબર. એ એકદમ ચપટીક જ લીધું છે, વધારે નથી લીધું. બસ હવે એને આપણે સરખું ફીણવાનું છે. અને જો એક હું આપને જણાવું કે જો લિક્વિડ જેવું ઘી હશે તો મિશ્રણ થોડું ઢીલું થશે, અને જો ક્રીમ જેવું એટલે જામેલું ઘી હશે તો એનું ટેક્સચર ક્રીમ જેવું થશે, જે આપણે આગલા વિડીયોમાં મેં દેખાડ્યું છે. તો એને બી આપણે સરખું ફીણી લઈએ તો એનું ટેક્સચર બી આખું ચેન્જ થઈ જશે. તો આપ અહીંયા જો એનું આખું રંગ બદલાઈ ગયું છે અને મિશ્રણ ઘટ્ટ થયું. હવે આપને એવું થશે ગઈકાલે તો ક્રીમ જેવું થઈ ગયું હતું, આજે કેમ આવું નહીં થયું? કારણ કે આજે જે ઘી લીધેલું એ લિક્વિડ પડતું હતું, ઓગળેલું ઘી હતું, અને કાલે જે ઘી લીધું હતું એ જામેલું ઘી હતું. સુગંધી એટલે એલચીનો પાવડર. તો હવે આપણે જે લોટ રાખ્યો છે એ લોટ, ઘઉંનો લોટ અને બેસન એ એમાં પધરાઈ દઈએ અને એને હવે આપણે હાથેથી મિક્સ કરી લઈએ. તો જો આપણે એવું લાગે કે મિશ્રણ ઢીલું લાગે છે તો થોડોક એવો ઘઉંનો લોટ પધરાઈ દેવાનો વધારે, કારણ કે જો હું આપને મૂંઝાશો નહીં, આપને ઘણી મૂંઝવણ આવશે, ઘણું આપને એવો ક્વેશ્ચન આવશે દિમાગમાં કે ગઈકાલે તો ઢીલું નહોતું, કઠણ થઈ ગયું હતું. તો જો ઘી ઉપર ડિપેન્ડ કરે છે, ટોટલી ઘી ઉપર ડિપેન્ડ. ઘી અગર ઓગળેલું હશે તો મિશ્રણ ઢીલું થશે, લોટ ઢીલો થશે, અને ઘી જામેલું હશે તો લોટ કઠણ થશે. તો આમાં થોડુંક એવું ઘઉંનો લોટ મેં હજી થોડોક પધરાવી દીધો, જેથી એક લોટ જેવી એની કન્સિસ્ટન્સી આવી જાય, બરાબર. જો વિડીયોને મેં કટ નથી કર્યો, જેથી હું આપને પ્રોપર સમજાવી શકું કે કેવી રીતે આપણે આ કર્યું છે. તો હવે બધા પાસે, એકદમ સાચી વાત છે, બધા પાસે ઓવન કે માઇક્રોવેવ ના હોય ને, તો ગેસ પર કેવી રીતે કરી શકાય? તો હું આપને ગેસ ઉપર જ દેખાડીશ. તો અહીં લોટ અહીંયા બંધાઈ ગયો છે. હવે આપણે આગળ કેવી રીતે આગળની પ્રોસેસ આપણે જોઈ લઈએ.
તો અહીં લીધું છે મેં એક તપેલું. જો તપેલામાં નીચે જલ નહીં પધરાવવાનું, મીઠું નહીં પધરાવવાનું કે રેતી બી નહીં પધરાવવાની. મારી પાસે આ તપેલું છે, આપ પાસે કડાઈ છે, ઢોકળિયું છે કે ઇડલીનું સ્ટેન્ડ છે, કોઈ બી વસ્તુ હોય, આવી રીતે નીચે સ્ટેન્ડ મૂકવાનું, એને ઢાંકી દેવાનું. 5 મિનિટ એને ધીમા ગેસે ગરમ થવા દેવાનું અને ગરમ થઈ જાય, ઢાંકીને 5 મિનિટ ગરમ થઈ જાય, કારણ કે કોઈ બી વસ્તુ જ્યારે બેક કરીએ ત્યારે ગરમ કરવું જરૂરી છે. તાપમાન એનું એકદમ મીડિયમ, એકદમ લો જોશે, મીડિયમ નહીં, લો. તો આ મારી પાસે જે છે કેકનું ટીન છે, આ પાસે ન હોય તો કાંઈ નહીં, સેજી ઢોકળિયાની થાળી હોય ઢોકળાની, એ લઈ લેવાની. એ બદામની કાતરી રાખી છે. હવે નાના નાના અહીંયા પેડા વાળી લઈએ. સેમ આપણે જેવી રીતે મેંદાનું કર્યું હતું આમ પેડા વાળીને બદામની કાતરી રાખી છે. આપ પિસ્તા લઈ શકો છો, કાજુ લઈ શકો છો, ચારોળી લઈ શકો છો. આવી રીતે પ્રેસ કરીને અને સરખે સરખું ગોઠવી દઈએ, થોડુંક સ્પેસ આમાં રાખી દઈએ. તો આપને હજી આમાં જો કંઈ ન સમજાતું હોય તો આપ મને કમેન્ટ કરશો, ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. પણ હા, વિડીયો આપને અગર જો યુઝફુલ લાગ્યો છે, વિડીયો ગમ્યો છે ને, તો આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે, એને પણ ઉપયોગી થાય. તો સ્ટેન્ડમાં મૂકી દીધું, હવે એને ઢાંકી દઈએ. અને હા, એને ખાલી આપણે છે ને 15 મિનિટ જ બેક કરવાનું છે. એકદમ ધીમું ગેસ રાખ્યું છે મેં. તો 15 મિનિટ પછી આપણે એને જોઈ લેવાનું. તો જોઈ લો, સુંદર નાનખટાઈ અહીંયા થઈ ગઈ. હવે ગેસની આંચ બંધ કરીને એને આપણે બહાર કાઢી લઈએ. ગેસ અહીં બંધ કરી દેવાનું છે આપણે અને એને પ્રોપર ઠંડુ કરી લઈએ. તો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જે કોઈ સામગ્રીનો વિડીયો મૂકો તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. ને આપને આમાં જો કાંઈ ન સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો. તો આ એકદમ પ્રોપર ઠંડુ થઈ જાય પછી આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો એકદમથી અહીંયા આપ જો નાનખટાઈ ઠંડી થઈ ગઈ છે. તો હવે હું આપને નાનખટાઈ કાઢીને દેખાડી દઉં કે ઘઉંની નાનખટાઈ કેટલી સુંદર થઈ છે. કે જે લોકો ઘણા કેવું છે કે મેંદો નથી ખાતા, તો એના માટે ખાસ કે ઘઉંની નાનખટાઈ બી ખૂબ સુંદર બને છે. આપનો વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. તો આપને અહીંયા હું એક નાનખટાઈને ટૂંક કરીને દેખાડું કે કેટલી સોફ્ટ, કેટલી નરમ, કેટલી મુલાયમ થઈ છે. આપણે જોઈ શકો છો એનું ટેક્સચર કેટલું સુંદર આવ્યું છે. બેક બી કેટલી સુંદર થઈ. આપણે ગેસ ઉપર કર્યું છે, અવન કે માઇક્રોવેવની જરૂરત નથી. આપણી પાસે ન હોય તો બી આપણે સામગ્રી સુંદર બનાવી શકીએ છીએ. હવે હાથેથી હું આપને એકવાર ટૂંક કરીને દેખાડી દઉં કે કેટલી સોફ્ટ થઈ છે, એકદમ કોમળ થઈ છે. તો ફરીથી મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.